નિઝામપુરામાં ઉભરાતી ગટર અને દૂષિત પાણીથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. આ સાથે આવન જાવન કરવામાં વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે, તો બીજી તરફ મચ્છરોનો ઉપદ્રવ પણ ખૂબ વધી ગયો છે.
છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ગટર ઉભરાવાની અને દૂષિત પાણી રોડ પર વહેવાની સમસ્યાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાને કારણે રોડ ઉપર ગંદુ પાણી ભરાઈ રહે છે, જેનાથી રાહદારીઓ અને વાહન ચાલકોની અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત ગંદા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જે રોગચાળાનું જોખમ ઊભું કરી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે દુર્ગંધને કારણે આસપાસના વિસ્તારમાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. નિઝામપુરાના રહીશોએ આ અંગે અનેકવાર સ્થાનિક કોર્પોરેશન અને સંબંધિત અધિકારીઓની રજૂઆતો કરી છે, પરંતુ હજી સુધી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી. પતંજલિ અપાર્ટમેન્ટ પાસેની આ ગટર સ્થાનિકો માટે માથાનો દુખાવો બની ગઈ છે અને તેઓ વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. આ દૂષિત પાણી અને ઉભરાતી ગટરને કારણે સ્વાસ્થ્ય સંબંધિત અને પર્યાવરણીય સમસ્યાઓ વકરી રહી છે.
જતા આવતા લોકોને, રહીશોને તકલીફ પડે છે. આગળ ભૂવા પડ્યા છે. છેલ્લા એક મહિનાથી આગળ ગટર ઉભરાઈ છે. કોર્પોરેશનમાં બી અરજી કરી છે, ઓનલાઈન બી, પણ કોઈ જોવા નથી આવતું. કોર્પોરેટરને બી ફોન કરી કરીને થાકી ગયા છે અમે. હવે આ દુકાનદારો પૈસા ઉઘરાવીને એકવાર તો અમે સાફ કરાયું છે, પણ તો બી આ સમસ્યા ચાલુ ને ચાલુ જ છે. કેટલાય સમય, એક મહિનો થયો છે છેલ્લા, અને રોજ આ છોકરાઓ બી કેટલા પડે છે આ ભૂવાની અંદર.
કોઈને રજૂઆત કરી હતી એના માટે?
કોર્પોરેટરને બી ફોન કર્યા છે, ઓનલાઈન અરજી બી આપી છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. જે શું કરીએ અમે જ ખબર નથી. પછી રહીશો કંટાળી ગયા છે અહીંથી. તો ગરમી એટલી બધી પડે છે અને આ ગટરનું ગંધાવાનું આખો દિવસ.
એક મહિનાથી છે.
છેલ્લા એક મહિનાથી હેરાન છે અમે લોકો અહીંયા આગળ.
છોકરા મલેરિયા થઈ ગયો છે. પહેલાંને મલેરિયા, બીજાને ટાઈફોઇડ થઈ ગયો. આ ગંદકી લાગે. પહેલાંને પૂછો કે સાફ કરી નાખે, તે પહેલાં પૈસા નહીં મારા પાસે. હવે શું કરવાનું સાહેબ? કોર્પોરેશન શું કરે છે? આ સવા મને છે, મને તાત્કાલિકનું રિઝલ્ટ આપો એવું એટલા માટે તમે બોલાવો છો, બીજું કશું નહીં.